ઠાકોરજી અને સ્વામીજીના સગાઈ, વિવાહ એના મનોરથો કરવામાં આવે. અને લીલી પરિક્રમામાં તમે ગયા હો તો સંકેત વનમાં જ્યારે યાત્રા આવે અને ત્યારે ઠાકોરજીના સ્વામીજી સાથેનો વિવાહ ઉત્સવ થાય. અને કહેવાય છે કે સ્વયં બ્રહ્માજીએ આવી ભગવાન અને રાધાજીના વિવાહ કરાવ્યા છે. એવા પ્રસંગો વ્રજલીલામાં ગાવામાં આવે છે. એટલે ઘણીવાર લોકો એમ પ્રશ્ન કરે કે રાધાના વિવાહ કૃષ્ણ સાથે કેમ ન થયા, અને આધુનિક કવિઓ ખૂબ એના પર કરતા હોય છે. પણ વ્રજલીલામાં એ પ્રસંગો છે કે જ્યાં રાધાજીના સ્વામીજી સાથે, સ્વામીજીના ઠાકોરજી સાથે વિવાહ થયા. પણ વિવાહ ખેલ, ખેલનો અર્થ થાય લીલા. પ્રભુ માટે વ્રજની જેટલી પણ પ્રસંગો છે એ બધા લીલા રૂપે છે. એટલે ત્યાં 16 સંસ્કારમાંનો કોઈ સંસ્કાર યા વિવાહ સંસ્કાર કે પાણીગ્રહણ સંસ્કાર નથી, એ તો પ્રભુની આ લીલા છે, વિવાહની ખેલ છે. અનેક પ્રકારના પદ સાહિત્યમાં સગાઈ માટેની વાત આવે છે, વિવાહ નક્કી કરવાની વાત આવે છે કે જ્યારે વૃષભાનજીને એને ખબર પડી ટીકો લઈને જવાનું છે, મોતીની માળા લઈને ગયા નંદ બાબાને ત્યાં, લાલનને મોતીની માળા પહેરાવી અને કહ્યું, અમે તો અમારા તરફથી નક્કી ત્યારે માનશું જે અમે બસરાઈ મોતીની માળા ઠાકોરજીને ધરાઈ છે એનો મોતીનો મહેલ અમારી રાધા માટે બનાવે તો પછી અમે વિવાહ કરીએ. એવા અનેક પ્રસંગો વ્રજવાસીઓ પણ ગાતા હોય છે. અને બધા વિચાર કરે કે અરે મોતીનો મહેલ એ પણ કાલે જ, આટલી જલ્દી બને ક્યાંથી ને લાવવા ક્યાંથી? ચિંતામાં પડ્યા યશોદાજી અને નંદ બાબા. ઠાકોરજીએ કહ્યું, ચિંતા ન કરો, હું વ્યવસ્થા કરીશ. મોતીની માળા તોડી, પાછળ મોટું ખેતર હતું, એમાં મોતી વેરી દીધા. અને સવારના સમયે જુએ તો મોતીઓના ઝાડ ઉગ્યા છે અને ગુચ્છાના ગુચ્છા લટકી રહ્યા છે મોતીના. અને એમાંથી મોતીઓ તોડી વ્રજભક્તોએ મહેલ બનાવ્યો. અને એટલા માટે એ સ્વામીજીના મહેલને મોતી મહેલ કહેવાય છે. અને સ્વામીજી રૂપ વલ્લભ છે, એટલે આજે પણ નાથદ્વારામાં જ્યાં વલ્લભ કુલ બિરાજે એને મોતી મહેલ કહેવામાં આવે છે. આવો ભાવ આપણે ત્યાં પ્રસંગનો છે કે એટલે જ મોતી મહેલ નામથી ઓળખાય, કારણ કે સ્વામીજીનો મહેલ ઠાકોરજીએ બનાવ્યો હતો. આ ભાવ આપણે ત્યાં તો ત્રણેય પ્રકારના વિવાહોના સુંદર પ્રસંગો આપણે ત્યાં ગવાય છે.